જય માતાજી મિત્રો, નવા બ્લોગ વિડીયોમાં સ્વાગત છે. આજ તો હેડ્યા છીએ વડનગર તાલુકામાં, તમે જોઈ શકો છો. તો આગળના વિડીયો બ્લોકમાં બનાવી રહેજો, આગળનો વિડીયો બતાવીએ. મૂકો કાકો આવી ગયા, જોવો છો, કાલ વિડીયો આવી જાય તમારે. બાઇક લઈને આવી ગયા છે, અમે નીકળીએ વડનગર. બે ગયા મહારાજ. અમે એ અમારા ઘરના બાજુમાં પાર્લર છે, આ વન માલિક છે પાર્લરના. હેડે છે શોર્ટ રસ્તા, અરે નેડિયું શોર્ટ રસ્તો છે, જોઈ શકો છો, એકદમ શોર્ટ છે, ડાયરેક્ટ સીધો રોડ ઉપર નીકળે છે. આ છે કેન્દ્ર ના, હા આવ્યો તબેલો ભેંસોનો, હા સંજય મોયડીનો. આવી ગયો સબીરભાઈ બોર. હા રસ્તો જાય હોશિયારમાં શીપોર નિહાર સિદ્ધિ હાઈસ્કૂલ નીકળે, આદર્શ વિદ્યાલય. અને આ વળી છે આમાં હોય રોડ ઉપર, તો બતાવીએ રોડ ઉપર કેટલા નીકળે છે. કાંઈ ચોકડી ત્યાં નહીં વળવાનું, આર્યો જાય પાકિસ્તાનમાં રસ્તો. અને સીધા સીધા જવાનું, રોડ ઉપર નીકળે ત્યાંથી રોડ થઈને સીધા વડનગર. આ સરણા જાય એ નેડ્યું નીકળ્યું, પેલું સોપા જાય, અને અરે અરે હેડે બાદરપુરથી સીધા વડનગર. તમે આ લોકેશન તો જોયેલું છે, આમાં આગળના વિડીયો મળીએ. પૂછો વાપરી અવશ્ય ખાતરી કરો, પછી કહેતા નહીં. તાન.
મિત્રો, અમે વડનગર આવી જાય છીએ. તમે જોઈ શકો છો, પેલા આવી જાય મિત્રો. ગલો જ્યાં પર ના કોઈ પણ એટલામાં તો મિત્રો, પેલી આવી દીવાની ફરજ. તાલુકામાં ફોર્મ બોમ ભરાવાનું કાકા. હા, ફાઇનલી મિત્રો આવીએ તાલુકામાં. તાલુકો તમે જોઈ શકો છો. હો ખુલ્લી રહી ને? ઓ ઓ તાલુકો છે મિત્રો. એ રે હું તમને કહેતો હતો ને, એ રે જ. ઓય ઓય ચાલુ કઢાવ્યું હોય તો આ દુકાન છે તાલુકામાં જ. ચાલો, આ છે હાથ બારના ઉતારા લેવા જશે. મૂકો કાકો, તમે જોઈ શકો છો. અરે મિત્રો, જો હોય જોઈ શકો છો એટલી લાઈન છે ઉતારામાં.
લે તો કાઢો કાઢો છે લે.
હું ઉતારા કઢાઈને આવી જશે. અમે ચરો કઢાવા તમે જોઈ શકો છો મુકેશ કાકો અને અમે જઈએ પછી ફોર્મ આલવા. જોઈ શકો, ઝેરો કાઢવાનો ટાઈમ નહીં. મુકેશ કાકો છે, આવી ગયા છે ફોર્મ ભરવા. ફોર્મ ભર્યું વકીલનું. જય માતા. વકીલ છે. અરે એટલે મિત્રો, ફોર્મ ભરી કાઢ્યું હોય, ઝેરોક્ષ ના કાઢેલી તે ઝેરોક્ષ કઢાઈ આવ્યા કલાપીમાં અને આટલા બાઈક અમે મૂકી અને અમે પુરવઠા માલવા જઈએ ફોર્મ. મૂકો લોકો આવો ઓય આવી ગયા, આવી ગયા છે. ઓય આ બારી આલ દઈએ અમુક ફોર્મ અને પછી વળી જઈએ પાછા. તો આમાં આવી ગયા નાસ્તો કરવા. ચેહરમાં આવી ગયા નાસ્તો કરવા માટે, તમે જોઈ શકો છો. હા, અંદર આરે છે મેનુ. બે ત્રણ બેઠા છે. નાસ્તો આવી ગયો છે, જોઈ શકો. હા,
હવા એટલામાં શું કેવું?
કઢી લાવશે હજી. જોઈ શકો, નાસ્તો આવી ગયો. નાસ્તો કરીને અમે નીકળી જાય. મૂકો કાકોને બે જણા જોઈ શકો છો. ચેહર હોટલ છે, જય ચેહર મની. અમે જઈએ છે ઘેર. અમે આવી ગયા છે અર્જનબારી. અમે જઈએ છે ઘેર. ચલો ઘેર જઈને મળીએ વિડીયોમાં. કે છે પાછા બાદરપુર. અમે મિત્રો, અમે ઘેર આવી ગયા છીએ. છોકરો કબડ્ડી રમે છે. વિડીયો જોવા બદલ આભાર. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો. જય માતાજી, જય હિન્દ, જય ભારત.